નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા તાલુકાના પાટાડુંગરી જળાશયમાં અગિયાર વર્ષીય બાળકીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. ગરબાડા તાલુકાના ટૂંકીવજુ ગામના માળ ફળિયામાં રહેતી અગિયાર વર્ષીય બાળકી તેમના ખેતરવાડીમાં કામ કરીને તેની બે બહેનપણીઓ સાથે પાટાડુંગરી જળાશયમાં નહાવા માટે ગઈ હતી, જ્યાં અગિયાર વર્ષીય બાળકી પાટાડુંગરી જળાશયના પાણીમાં ડૂબી જતા તેની બહેનપણીઓ દ્વારા બૂમાબૂમ કરવામાં આવી હતી. બૂમાબૂમ થતાં આજુબાજુના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાટાડુંગરી જળાશયમાં બાળકીની શોધખોળ કરતા આખરે પંદર મિનિટની શોધખોળ બાદ બાળકી મળી આવી હતી. બાળકીને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરતા બાળકીના પરિવારમાં માતમ છવાઈ જવા પામ્યો હતો.